Hello guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને મજામાં જ હોય ને. તો ખબર હવે ના પોરમાં જયુભા અને ટકુભા બંને બે આવી ગયા અને અમે લોકો રાહ જોઈ રહ્યા એના બને નહીં, કેમ કે એ ગયા વાડિયા અને અમે આજે જવાના છીએ ગોંડલ, કેમ કે અમારા દાફડા પરિવારનું સંમેલન છે આજે ગોંડલમાં. ટકુભા જો તૈયાર થઈને આવી ગયા. કા ટકુભા, જવું ને ગોંડલ? જયલાના બંને આવી જાય પછી હવે નીકળી ગોંડલ બાજુ. તમે બન્યા રહેજો બ્લોગમાં. નાના બંનેની ગાડી આવી ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ. દિલીપભાઈ આવી ગયા. ક્યાં જવાનું?
ગાંધી જીવન પાર્ટીમાં દાખલા સંમેલનમાં.
જયુભા આગળ. હા.
નાકમાં કઈક થયું, જો ગરમી સીડી.
હાલો હાલો. ફાઇનલી ગાઈસ, આપણે પોગી ગયા હતા આપણા લોકેશને. જો અહીંયા ગાડી રખાઈ છે. જયદીપભાઈ આપણા, જયુભા ગાડી રખવડાવે છે. અહીંયા ટકુભા બંને. આપણે હવે અંદર જાવું. હા ગાઈસ, પોગી ગયા છો તમે. પબ્લિક ભેગું થઈ ગયું વધારે. અને જો પ્રોગ્રામ નિહાળી અને પાણી પાણી પીવા આવી ગયા હતા.
તો તમારા પૈસા કોઈ દી ઘટત મારી જવાબદારી.
બહુ મસ્ત પ્રોગ્રામ છે.
એવું એને નામ રે.
સંમેલન.
અને ત્યાર પછી સુરત આવ્યા.
આવું સંમેલન હોવું જ જોઈએ, કારણ કે ઈ બાને જ બધા લોકો ભેગા થાય.
અને કે ભાઈ ફાળો
બહારના લોકો, કોરડાના લોકો, ગોંડલના લોકો, બધા દાફડા.
હમણાં બે ત્રણ
દ્વારકા જવાનું કઈક પ્રોગ્રામ ગોઠવે છે.
ભવન છે.
જોઈએ હવે કઈક
તમારે
આપણે ભેરું થા તો આપણે જવું દ્વારકા.
કે હું અને ત્યાર પછી
હવે થોડી વારમાં ઘર બાજુ નીકળશું હવે. સારું હાલો, તમે બન્યા રહેજો નીકળી ઘર બાજુ.
યુપીએસસી ના
જમવાનું તો હા, પણ આપણે કઈ જમવાનું છે નહીં. ટકુ બાબરના ના પડે કે જમવું નથી મારે, એટલે એના લીધે આપણે જમતા નથી કઈ. એ ના પડે એટલે આપણે નહીં જમવાનું. કા ટકુ બાબરના?
જમી લે તો.
ના ના, તમે ના પડી, તમે નથી ખાધા પછી મને નો મજા આવે યાર. તમે નો ખાવ ને.
અંશુ નો આવ્યો ભાઈ, એ તકલીફ પડી. અંશુ આવી ગયો હોત ને, એવા ભોગવત ગયો ને તો ને એમાં એવું હે, થઈ ગયો, વધી ગયો.
ઠાકોડો વધી ગયો. ઠાકોડો વધી ગયો, તાવ ને શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું. અંશુ
એ તો હાવ માંદો પડી ગયો, બાટલા ચડાવ્યા.
બાટલા ચડાવ્યા.
એ
ખબર કાઢવા જવું જ હતો તો કાંઈ વાંધો નહીં, હવે ઘરે બાજુ હેલા જઈએ અમે લોકો, બરોબર ને?
બન્યા રહેજો બ્લોગમાં.
હા, તમે બન્યા રહેજો વ્લોગમાં.
અમાર ટકુભા બંનાની આ ફોર્ચ્યુનર, આ ફોર્ચ્યુનર કોના દઈ દીધી હેલા?
એ એલા ઓલા શું કે આ મારા ભાઈ લઈ ગયો.
તો ક્યારે દેવા આવવાનો?
એ દેવા આવવાનો. આ આપડી આવી ગઈ.
આ બીજી ગાડી આવી, લઈ લે, આપણે જવું છે પછી આમાં.
એક અંદર પડી આપડી ફોર્ચ્યુનર.
બે ફોર્ચ્યુનર પડી એમ ને? હા, જો અમને મૂકીને વયા ગયા. હવે અમારે કઈ લાઈન લેવાની?
તમારે ABCD ની લાઈન લેવાની.
અમે આપડે હાલીને જઈ સારું લાગેલા ગાઈસ, અમે નો હારા લાગ્યો તો ક્રિએટર.
અમારા પાસે એક તો ફોર્ચ્યુનર હોય ને તમે હાલી જઈએ.
હા, અમે ફોર્ચ્યુનર છે ને, અમે પણ હાલીને જઈએ. પેલા કોઈ દેતો નહીં હો ગાડીઓ બાડીઓ.
એલા એવું હોય કે એલા દેવાતા દેવાઈ ગયા, શું કરવું?
હવે આપણે હેરાન થવાનું એમ ને તો.
સ્કોર્પિયો પણ ઘરે પડ્યા પણ પંચર ટાઈમ ક્યાં એ વાંધો પડે.
હા હા, એક અમાર પાસે આવું સંમેલન ને અટેન્ડ કરવું પડે ને પરાયને એટલે. ના, અહીંયા દિવસ છોકરાઓ બે ત્રણ ભેગા થઈ ગયા અમારે.
લાલુ માનું થઈ ગયું.
લલ્લુ મન્નુ.
આ કોણ
હા, વાંધો નહીં, હવે હાલીને પોગી જાય નિરાયતે નિરાયતે, બરોબર ને?
બની રહે તો બ્લોગ.
હાલો, બન્યા રહેજો બ્લોગમાં. ના, ઘરે પાછા પોગી ગયા. ના, જો આપણો ભાઈબંધ લોક ના ગાડી વહી ગઈ છે વાડીએ ડાયરેક્ટ. તમારે ખાવા નથી જવું ટકોપા બંના?
અમને કોઈ ભૂખ લાગે.
તમે ભગવાન હો એટલે તમને ક્યાંથી ભૂખ લાગે?
અમે ભગવાન ના ધણી ગમે તે
અરે પણ
ભગવાન કોઈ દી એમ
આપણને તો લાગી ગયા ભૂખ, આપણે જવું હવે જમવા.
તને તો લાગી જ હોય ને, તને તો લાગી જ હોય.
અમને તો ભૂખ લાગે ને, અમે માણસ છીએ.
તો અમે ઢોર છે.
તમે ઢોર હો એટલે ઢોર ના ભૂખ ન લાગે, માણાને ભૂખ લાગે.
હાલો આવું અમે.
હાલો ટકુબા બંના, થોડી વાર પછી આવો તો. હાલો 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 ગાઈસ, આપણે જમી લઈએ. બપોરા પછી કામમાં નવરા હતા નહીં, એના લીધે આપણે વિડીયો શૂટ કરી શક્યા નથી ગાઈસ. અને નાહી ધોઈને બહાર નીકળી ગઈ, જો આવી લીધું છે, ફ્રેશ થઈ અને હવે મેં કીધું ઘડીક વાર બહાર જાય. જો હરી જો, આ છે આપણો આઈફોન, તમે તો કોઈ દી જોયો નહીં હોય. બહાર નીકળી જાય ઘડીક વાર પછી પાછા મળી. બહાર નીકળ્યા ભેગા જ જો ટકુભા બંનાના દર્શન થઈ ગયા. નાહી ધોઈને આવી ગયો જોઈએ, ઇંગ્લિશમાં કઈ તો ફ્રેશ થઈને આવી ગયો છે એ પણ. ટકુભા બંના,
હું થઈને આવ્યો ફ્રેશ થઈ.
તમે આવ્યો ને ટકુભા બંના? આપણો પરમ મિત્ર છે. આને ચેનલ, તારી ચેનલ નું નામ શું હોય?
મારા ચેનલ નું નામ જીત દાફડા.
જીત દાફડા. તમે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. પણ તે તો ચેનલ જ નથી બનાવી. એ કાંઈ રોજ વિડીયો તો બનાવો, પણ એ હું ઓલા માસીની જેમ વિડીયો બનાવીને શરમાવો. વિડીયો બનાવતા શીખવું ઓલા હું કઈ
વિડીયો થી શરમાવો
વિડીયો બનાવવાથી શરમાવો નહીં, શરમાવાનું.
નહીં, શરમાવાનું માનું
તમે શું કહેશો, તમારા ઘરના દાંત કટશે એ કાઢ્યા રાખો, હું એને જેવું
એવું કઈ કરશો નવા જન.
સારું, વાંધો નહીં, તમે બંને જાઓ બ્લોગમાં. ગાઈસ, આવી ગયા છે જયુભાના ઘરે અને ટકુભા બની રહ્યા અને ટકુભા બનાવી રહ્યા છે ચા.
સરખા ચા બનાવવાનો ટકુભા. ચા બનાવે ટકુભા અમારા. અમે તો જો શર્મા જાય શું? ઓ છોકરા, શર્મા કેમ જાસ? સરખો બનાવવાનો ચા. આવી ગયા આપણી મેળી માથે શૂટ કરવા. આ ટકુભા બંને આવી ગયા ક્યાંકથી આયા. આ જયુભા અમારા બેઠા ખુરશીમાં ત્યાં.
ઉડતો ઉડતો આમથી આવ્યો.
પ્લેનમાં બેહીને આવ્યો?
ના ના.
કે તું પોતે જ પ્લેન હો, ગમે ત્યાં ઉડીને હોય.
હા, ગમે ત્યાં ગમે એની મેળી જોજો ગમે તો.
એવું એમ ને? કાંઈ વાંધો નહીં, આજે અમારી મેળી માથે પધારાણા એમ ને?
હઉ.
કાંઈ વાંધો નહીં, અમે તમારી સરખી રીતના સેવા કરીશું, ઉપાધિ કરો.
ઓકે ઓકે કરો.
જાતે પાણી ગ્લાસ ભરીએ.
હા હા, ભરી આવું હો શેઠ, 2 જ મિનિટ. વિડીયો બંધ થઈ જાય ને હમણાં પછી ભરી આવું તમારો ગ્લાસ. હલો, રીલ એડિટિંગ કરી નાખી આપણે. હવે જઈ રહ્યા છીએ અમે લોકો વાડીએ. જયદીપ આવી ગયો. હા હા, આ જઈલો. હા, આ હું ટકો અમે બે એટલે જઈ વાડીએ.
તો અમે શું કરી છે?
તમે વાડીએ જઈ લાવો, તમને કોણ ના પાડે?
બન્યા છે તો લોક.
એમ નહીં હો.
હા.
અમારા વાહના બધા લોકોના ઘર છે. આ મંડુ છે, આ મંડુસ.
मंडूस नहीं, वो आंध्रा है, आंध्रा आंध्रा होता है। Double battery.
Double battery, single power.
double Double battery का वो पावर दे।
અંશુ ક્યાં ગયો અંશુ?
પપ્પુન ઘર.
આ અમારા પપ્પુ નું ઘર છે. તમને લાઈટમાં હરખું નહીં દેખાય.
ટીટોળો.
પપ્પુ ઓલો ટીટોળો.
લો માં.
આમાં ડોહી છે, ડોહી.
મન કાનો દેખાય?
તમને નો દેખાય. ડોહી.
આઈ આઈ.
ડોહી હવે નથી વરું ડોહી પાછું.
Look at my cutie pie.
બોલો બાપ મોટા.
હવે ધીમે ધીમે હાલ્યા જઈએ વાડી બાજુ. અંશુ લેતો જાઓ.
જતા જાય.
હાલો બોલાવો. એટલે ગોંડલ ખાવા ગયો.
શેમાં?
હા.
હાલીને ગયો હોય ને.
એટલે ગાડી નથી ને પેન?
બાબા લઈને ગયો.
બાબા.
એ પડ્યું અને ઓલું કબીર નું ઓનલાઈન.
આપણે પૂછશું આજે કે આપણે અંશુ ક્યાં હે?
ક્યાં હે?
બોલો. હા હા હા, ચલો.
કેસર દાદા જો અમારા.
ચલો.
કેસર દાદા.
અંશુના ઘર અંદર જઈએ અમે.
આ દાદી જો.
ક્યાં અમે ગયા જ નથી.
ક્યાં?
એટલે આવા ગાડીમાં.
અંશુ તો કઈ આવ્યો નહીં, નબીરો તેમાં. હું કેવું તમારે એના વિશે કઈ?
નબીરો હોય, એના હું બોલાવવાનો બંધ કરી દેવો.
એમ નબીરો.
માં આઈ ગયો ઈ હવે. 10 10 વાગે ઉઠે ગાઈસ, અને આ પાછો તો એમ કે અમારે આવું હતું.
એ લઈ ગયા નહીં ને અમે ગોંડલ, એટલે એને ખોટું લાગી ગયું થોડું. હું કેવું તમારા આ વિષયમાં?
સાચું જ બોલો છો તમે, જી બોલો છો ઈ.
હું બોલ?
ફાઇનલ ના હું બોલ્યા હું અમે એ તો કહો પેલા.
ના.
એ હું લોક જોઈ એ કે હું લોક જોઈ લે બસ તમને
હું લોક જઈ.
તો કાલે વ્લોગ તો અપલોડ થા કાલે તો.
કાલે જોઈને કઈ.
કાંઈ વાંધો નહીં.
કાલના બ્લોગમાં.
આ પ્રશ્ન રે તારી પાસે એક અમારો.
તારી પાસે નહીં,
હા, તારી પાસે નહીં તો તમે કહો તને કઈ તારી પાસે.
પ્રશ્ન તમારા પાસે હોય.
પર્સનલ રૂમ વાળો હે.
ઓકે ડન, ચલો બન્યા રહેજો વ્લોગમાં.
બે જવાબ આવે એટલે.
જયલો અને જયદીપ તો જો બે વૈયા ગયા હોન્ડા લેવા. અને જયલા આના બાપા આવ્યા ને ટકાના, તો એ કે હોન્ડા લઈને પાછા આવી એમ વાડીએ. અમે બે આયલા જઈ.
એમ કેતા
રસ્તો દેખાય છે ને?
અંધારામાં જો.
અંધારામાં જો આયલા જઈ બે મરદના ફાડિયા.
મરદ છીએ હો અમે મરદ. ઓલો નથી કેતો કે અમે મરદ છીએ. મરદ કોઈથી બીવે? સિંહથી નહીં નો બીવે, ખબર છે?
સારું હાલો, હવે વાડી બાજુ આયલા જાય, પોગવા જ આવ્યા હવે, થોડુંક જ આઘું છે એમ. ગાઈસ, હવે ઘડીક વાર બેહી અને હવે જઈશી અમે ઘર બાજુ, કેમ કે રાતે હુવા અહીંયા આવવા નહીં, ફાઇનલ ને હુવા આવવાના.
હા.
હાલો હવે ખાવા પીવા થોડુંક ખાઈ પી નાખીને, ભૂખ લાગી હવે ને ભૂખા થયા હોય ને એટલે હવે ઘર બાજુ એટલે જઈ, પછી હમણાં મળી થોડી વારમાં પાછા. એ ગાઈસ, પોગી ગયા છીએ અમે લોકો વાળીએ. તો તમે
વાહ, કોક બેઠું હે.
વાહ, કોક બેઠું છે, મને કોક પ્યાસી નજરે જોઈ છે. કબીર એમ કરે.
આ ગૌ.
ગૌ મને કઈ દેખાડે. આયલું હવે કઈક.
ઓકે કરો ભાઈ દે.
ઓકે નો કરવાનું એમાં.
તો ગાઈસ, આવી ગયા હતા કોટડા ટાંગાણીમાં.
બધાને ખબર જ છે આપણે 24 કલાક કોટડામાં જ રહીએ.
તો બની રહી તો વ્લોગમાં.
એમ બન્યા નથી રહેવું વ્લોગમાં, હવે દેખાડવું છે.
પોહા કા શું કરે? તો પોહા કા જો અહીંયા કસરત ચાલુ કરી દીધી છે.
પોવા ભાઈ અમારા.
સારું હે ને?
કરીને બહાર નીકળી ગયા છે અને આપણો જો ચીકુ ડોન આવી ગયો.
હાય ગાઈસ, તો પપ્પા લેવા ગયા તા અમે. રાજા માનુભાઈ. અચ્છા, આ તો શર્મા આમ જો, આમ જો.
પોતાનું કઈને કેમ બીક લાગી હતી, લીવર માર્યું તું.
જો જો જો, ખોટું બોલે જો.
એ મેં હાલ તો પાછો.
હાલ જો, આજે હાલ હાલ.
સાચું?
હા, સાચું ખબર.
મમ્મી પૂછ લે, પૂછી જાય.
હાલ.
તો પૂછી લે.
આ મમ્મી, અમે એક ચક્કર ખત આવી.
હવે હું છે, આવી ગયા. આવી ગયા.
એક ચક્કર ખત આવી. આ તો હું ઘરેથી.
ઠામડા પડ્યા ભાઈ.
અને ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ સુવા વાડિયા. આ તો આવતો નતો, પણ જો પરાઈને આવ્યો હવે.
હવે મેં તને કીધું નહીં ચાર્જિંગ લેવા જવું, આ રહ્યું ચાર્જિંગ.
પેલા ના પાડી હતી ફોનમાં.
એ ના પાડી, ચાર્જિંગ લેવા જવાનું.
આપણે એડિટિંગ કામ હાલે. આજ મોડું થઈ ગયું, બહુ વધારે મોડું થઈ ગયું એડિટિંગમાં. કેમ કે નેટ હમણાંથી શું થાય ને એરટેલ વાળા કઈ ખબર નથી પડતી. 2 GB 5G card હે, 2 GB જ નેટ આવે, પૂરું થઈ જાય, કેમ કઈ ખબર નથી પડતી. કાર્ડ ફેરવી નાખવું છે કા નંબર ફેરવી નાખવો છે?
જીઓ કર.
જીઓ જ કરી નાખું છે. હારું હાલો, અંશુના ઘરે ઉભા રહે. અંશુ શું કહે છે, આવો કે નહીં હુવા? નકર અમે લોકો નીકળી હુવા. વાડીએ આવી અને તાપણું કરવા બેહી ગઈ. જો, એડિટિંગ અહીંયા કામ ચાલુ, તાપણું ચાલુ. ના પાછળ રૂમ હા, અહીંયા અમે કોઈ શીખાય હમણાં પતરા ની બધું રાખ્યું, અહીંયા હોન્ડા રાખ્યું. તાપણું કરવા આવી જાઓ તમે બધા. આપણે એડિટિંગ કામ પતાવી દઈએ હવે. એડિટિંગ કામ પતાવીને પછી પાછા મળી. મારા કલે જાઓ, કુવા આવી ગયા છીએ આપણે. જો આ જો, આના મોબાઈલ જ આખો દી હુજે છે. ચાર્જિંગ માંથી માંડ મોબાઈલ નીકળ્યો છે. હા, હવે ઘડીક વાર મોબાઈલ મત્ર.
તમે અત્યારે કેવું કરતા?
અમે બ્લોગ એડિટ કરતા હતા, અમે કામકાજ કરતા હતા. હા.
હા, હું
આ જો જઈલાની પથારી કરી નાખી અને જઈલો બહાર ગયો હો. આપણે જો અહીંયા પથારીમાં પડી ગયા છીએ. આપણું બ્લોગ જો કામકાજ ચાલુ હ. આની વગર આપણે નીંદર ન આવે, અપલોડ ન કરીને ત્યાં લગીન. આજ બહુ મોડું થઈ ગયું તેમાં હું બ્લોગ બનાવવામાં. નેટે હમણાં બહુ એટલે બહુ વધારે કામકાજ કરી નાખાય, એટલે કાંઈ વાંધો નહીં. કાલથી તો ટાઈમ ટુ ટાઈમ બ્લોગ આવશે, એટલે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. મળીએ કાલના વ્લોગમાં. અને આપણો આના પહેલાંનો વ્લોગ ન જોયો હોય તો એ જોતા આવજો. સારું હાલો, કાલે મળીએ હવે.